મિત્રો, ગામડાની અંદર એક એવી ઘટના બની કે અત્યારે હાલ ભાઈ ગામડાના લોકો આ લાઇટ વાળા વલોણેથી છાશ વલોવવા બેસે ને તો ભાઈ ડરતા ડરતા વલોવે છે. આગળ તમે વિડીયોની અંદર જોયું કે એક વલોણું મિત્રો સારી રીતે ફરતું હતું અને અચાનક જ મિત્રો આ વલોણું ગરમ થઈ જતા અંદરથી મિત્રો આગ લાગી અને એ આગના તણખા મિત્રો આખા ઘરની અંદર ફેલાયા અને મિત્રો વલોણું ફૂટ્યું. હવે તમે વિચાર કરો કે જે દીકરી છાશ વલોવતી હતી એની સાથે શું થયું. અત્યારે હાલ આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર તમે ક્યાંક ને ક્યાંક જોયો હશે, પણ મિત્રો આટલી અધૂરી ક્લિપ જ જોઈ હશે, પણ પાછળ જતા જે ઘટના બની એ કોઈએ નહીં જોયું હોય. અને કદાચ આ વિડીયો તમારે પૂરો સાંભળવાની જરૂર છે, કારણ કે ભાઈ અત્યારે હાલ ગામડાના લોકો હોય કે સિટીની અંદર હોય કે શહેરમાં, કોઈ પણ જગ્યાએ તમે જો છાશ વલોવતા હોય તો આવા વલોણા તમે યુઝ કરતા હોય છો, એમાં મિત્રો કંઈ મોટી વાત નથી. પણ મિત્રો જો આવી ઘટના ના બને એ તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે અત્યારે હાલ જે આ થયું એ ભાઈ કેવું હતું કે કોઈને ખબર પણ નથી. સારી રીતે મિત્રો વલોણું ફરતું હતું અને મિત્રો અચાનક જ આ વલોણું ફૂટ્યું અને મિત્રો વિડીયોમાં તમે જોયું કે કોઈ વલોણા નજીક દેખાતું નથી. અને જો કદાચ આ વલોણા નજીક કોઈ બેઠું હોત તો મિત્રો એની સાથે શું થોત? મિત્રો વલોણાના અંદરથી કેટલી બધી આગ નીકળી હતી અને જો નજીક કોઈ બેઠું હોત ને તો મિત્રો એને પણ કરંટ આવોત અને એનો જીવ પણ જોખમમાં પડી જોત. એટલા માટે જ મિત્રો કહું છું કે અત્યારે હાલ જો તમે આવા વલોણા વાપરતા હોય તો એનાથી બહુ સાવધાન અને ચેતીને રહેજો, કારણ કે આ એક મોટી દુર્ઘટના ઘટતા ઘટતા રહી ગઈ છે. આના પહેલા પણ મિત્રો ઘણા બધા લોકો વલોણાના કારણે મૃત્યુ પણ પામ્યા છે, એમને કરંટ પણ આવ્યો છે. તો મિત્રો ખાસ કરીને આ વિડીયો વધુમાં વધુ શેર કરો, એટલે જે પણ મિત્રો આવા વલોણા યુઝ કરતા હોય એ સાવચેતી રાખે અને ધ્યાન રાખે.